ખોલું મમ્મી?
હા.
મમ્મી, આપને ગીફ્ટ આવી છે.
હા, ગિફ્ટ આવી છે.
હા, બતાડું.
હા,
જગ્યા ઢંઢારા.
અરે વાહ, કોણે દીધી?
હે, આપણે Subscribe
Subscribe જરે
બોલતા નહીં આવડતું.
બોલ.
યુટ્યુબમાંથી આવી છે.
હે,
જઈએ હરખું જઈએ.
હા, અમારા હાર્દિકભાઈ છે ને વિડીયા બનાવે છે ને, તો બધા એને વિડીયો વધારે ગમે ને એ લોકોએ મોકલાવી છે ગિફ્ટ હાર્દિકભાઈને હરખથી કા.
કોને ને હરા ખબર હતા?
મને હાર્દિકભાઈને પેલી વાર ગિફ્ટ કોકે દીધી ને એને હરખ જ નથી માતો કા.
એ હાથમાં એ નહોતી લીધી ને, પહેલી વાર લીધી ને, અને એમ તો શું છે ખબર છે?
હા, હમ હમ હાર્દિકભાઈ હાલો હવે આપણે બહાર જશું એટલે પછી આપણે ગિફ્ટ જોવાની છે. આમાં શું હશે? હાર્દિક તું તો બોલ.
હા, તમને મજા આવી ને ગિફ્ટ જોવાની?
જોજો આગળ હજી ખોલવાની છે અમારે.
ખરવાની છે આગળ તે
જોજો
તમે તો જોયું તે.
જોજો એમાં શું હશે એમ કા.
હા,
ટાટા.
ટાટા. ખોલવી છે. હાલો મિત્રો, હું મારો મીઠું જો ગિફ્ટ ખોલવી છે. હવે ખોલું મમ્મી?
હા
ખોલી ગઈ.
હા,
હવે આ કાગળ ઉતરી આખું. ખોલી ગઈ. હવે આ ટેપ ખોલું ને મમ્મી, ખોલી ગઈ. આ બાજુ છે.
મીઠું કે જલ્દી જલ્દી ઉતાવળ રાખ ખોલવાની, એને જોવું છે.
મને જોઈ ખુલી જ ગઈ છે. હવે મને મીઠું
આ બાજુ ટેપ મારેલ છે ને એ ખોલ કાના.
ખુલી ગઈ, ખુલી ગઈ. વાહ, ખુલી ગઈ મમ્મી.
હા
હવે આ ટેપ ઉછળવાની છે આપણે. હાલો મિત્રો, જો કાકર તો ઉછરી આવ્યું છે, હવે ગિફ્ટ ખોલવાની બાકી છે.
હા, ખોલો હવે, દેખાડો ફટાફટ. લ્યો એમાં શું છે એમ.
મને મીઠું કહેતા છે, ફટાફટ દેખાડે.
એ જો વાટ જોઈને બેઠો છે આ.
જો ઘર,
અરે વાહ કાના,
જો અહીંયા અહીંયા થર છે, અહીંયા ઘર છે, અહીં જો માછલી ઘર છે, ગાડી મૂકવાનું પાર્કિંગ છે.
કેટલું મસ્ત મકાન છે કા.
હા, અહીંથી ચડવાનું, અહીંયા બે ને અહીંયાથી આમ કરી ચડી જવાનું.
હે
જો વચ્ચે મેળાય છે, અહીં ફૂલે છે.
હે,
અમે આ બટન કરવું છે, એટલે ને ફેરવું જોઈ. લે ગીત વાગે.
અરે વાહ, લે આ તો મેળો છે કાના આમાં તો જો.
એક ગયો, એક પાછો આવ્યો.
હે હા, ફેરાય તો કાના, પાછું ફેરાય તો ઓલું.
પેડો અને આ બટન
હા લે, આ તો મીઠું નહીં ગમી ગયું, મસ્ત છે એમ કે જો.
તમે લઈ જાઓ ઘર.
આપણે લેવું એવું ઘર બનાવવું હશે ને?
આ છે તો ખરું.
બનાવવું એમ એવું બનાવું ને?
હા, બનાવું છે. હજી આપણે બનાવશું હો, લાગ બધું.
કેટલા માળનું છે આ? બે ત્રણ માળનું છે ને?
હે, બે ત્રણ નું નથી, એક માટલું છે.
હે, મીઠું ને પૂછતું તને ગમ્યું એમ?
હા, એનું છે. હા પાડે બોલ.
હે,
હલો, હવે પાછું પેકિંગ કરી દે. ના અરે ના, લાઈક કરજો.
હાર્દિકભાઈ નો ઘર ગમ્યું હોય ને તો કોમેન્ટ કરીને કહેજો કે ઘર કેવું છે.
આ બાજુ કબાટ છે,
ગિફ્ટમાં આવ્યું છે હાર્દિકભાઈને.
આ બાજુ બધું રખવાનું છે ખાલી.
કોમેન્ટ કરીને જરૂર કહેજો કે હાર્દિકભાઈ નું ઘર કેવું લાગ્યું બધાયને.
જો આ બાજુ તો એક મેકવાનું છે બધું.
તને કેટલું ગમ્યું હાર્દિક?
બહુ.
બહુ ગમ્યું, એક નંબર.
હા, એક નંબર.
હાર્દિકભાઈના ચેનલમાં લાઈક ને શેર ને Subscribe કરવાનું નહીં ભૂલતા. તું તો કે હાર્દિક?
Subscribe નો નહીં ભૂલતા,
<laughs> મીઠું, તું તો કે, તારે કઈ કેવું છે?
સબસ્ક્રાઇબ ને ભૂલતા. ના પાડે, ના પાડે છે, ના પાડે, ના પાડે છે, ના પાડે, પાડે ના પાડે.
હે, તારે કઈ કેવું છે? બોલ બોલ બોલ. જોવે કે આવું કે છે.